વાંસડોલ ગામે 79મો સ્વતંત્રતા દિવસ નિમિતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના વાંસડોલ ગામે 79મો સ્વતંત્રતા દિવસ પર્વની ઉજવણીના ભાગરૂપે વાંસડોલ ગામના સરપંચ ભૂપેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ રાઠોડના વરદહસ્તે ગોવિંદપુરા પ્રાથમિક શાળા તેમજ વાંસડોલ પ્રાથમિક શાળા તથા ગ્રામ પંચાયત વાંસડોલ ખાતે ભવ્ય ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભૂપેન્દ્રસિંહ રાઠોડએ ઉપસ્થિતિ આપી ત્રણેય જગ્યાએ ધ્વજવંદન કરવાનો મોકો મળ્યો હતો. જે અંતર્ગત વાંસડોલ ગામને ડિજિટલ સ્માર્ટ વિલેજ, ડિજિટલાઇઝેશન અંતર્ગત વાઈફાઈ, ઈ લાઇબ્રેરી, કચરાનું વ્યવસ્થાપન, street light, social media, sound light, social media, sound system, CCTV camera જેવી અન્ય બાબતોથી સુસજ્જ બનાવવા તેમજ ગામની સુખાકારી વધારવા તેમજ વિકાસ અર્થે ચર્ચા વિચારણા કરી ગ્રામવિકાસના કાર્યો ઝડપી બને એવી ખાતરી આપી હતી. કાર્યક્રમના અંતે વાંસડોલ સરપંચ ભૂપેન્દ્રસિંહ રાઠોડે ગ્રામજનો તેમજ પધારેલ સર્વે મહેમાનોને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
સહયોગ બનાવવા આપણને મોકો મળેલો છે. સાહેબે જે કીધેલી બહુ ભરેલા છે. હવે આજથી વિશેષ જાહેરાત કરું છું કે જે સ્કૂલના પ્રશ્નો છે એ મારા પ્રશ્નો છે. ટૂંક જ સમયમાં પહેલી પ્રાયોરિટી આપણે આલ્યું. આપણે આગળ કહી રહ્યા છીએ બધું આગળ તો હોટલ જણાવવાના છીએ, એટલે ટૂંકું જ, બિલકુલ ટૂંકું ભાષણ, સમયને મેનેજ કરવા માટે બિલકુલ ટૂંકું ભાષણ કરીએ છીએ. આ બાળકો માટે જોઈએ છે આપણે પણ ડિજિટલ સ્કૂલ બનાવ્યું, ડિજિટલ આપણું વિલેજ બનાવવા જઈ રહ્યા છે, એનું વિશેષ વાત આપણે તો કરીશું. અને સાહેબે જ્યારે જ્યારે કીધું આપણે રજૂઆત કરી છે, પણ પારકામાં પહોંચાડવામાં મજા આવતી નથી અને હવે આપણે જાતે ચાવવાનું છે, સારું ચાવ્યું, જલ્દી ચાવ્યું. અને સાહેબના જે થતું હોય મારા ખર્ચે, મારી ગાડી, મારી ડીઝલ, અને જો રજૂઆતો કરવાની હોય બધાનો સહકાર લઈ, બધા નિષ્ણાતો છે એ બધાનો સહકાર લઈ આપણે ટૂંક સમયમાં ડિજિટલ સ્કૂલો બનાવી. આ સ્કૂલની વાત નથી, બધી આપણી છે, આપણા ગામની જ છે, બરાબર. આગળનો આપણો કાર્યક્રમ આખો જુદો છે, એ આગળ આગળ કહ્યું, પણ એ સરપંચથી કશું નહીં થતું, સહકાર જોઈએ, બરાબર. એટલે આટલાથી ચૂંટણી પૂરી થાય છે આજથી.